જબર જબર. અત્યારે આવું કલાકે આવું, બે કલાક આવું, એમ ભાઈ ચાલુ છે. હજી હજી આવ્યો નથી ભાઈ ટ્રેક્ટરવાળા. તો કેમ છો બધા, મજામાં જશો ને? પહેલાં બધાને ભાઈ જય માતાજી. ને અત્યારે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને એ બ્લોગ ભાઈ આપણે વાડીએ સ્ટાર્ટ કરેલો છે. ને આમ જોવો તમે ખડ, ખડની તો ભાઈ બોથલાટી બોલી ગઈ છે. અને આ ટ્રેક્ટરવાળા તો એલા ભાઈ આવતા જ નથી. કેટલા ફોન કર્યા ટ્રેક્ટરવાળાને. હવે ભાઈ વરાપ નીકળી છે તો એનું ઘરનું પહેલાં હાકે ને પછી આપણી વાડીએ હાંકવા આવે. કેમ કે ગમે એ ટ્રેક્ટરવાળાને તમે ફોન કરો ને એ એમ કે અમે પહેલાં ઘરનું અમે વાડી હાંકશું, ઘરનું હાકે ને પછી જ ભાઈ એ ભાડા કરે છે. અને આમ જુઓ તમે, નકરું ખડ ખડ તમને જોવા મળતું હશે. હજી આ ઓછું છે, જો હજી આ બે દી વરસાદ પાછો છે, અત્યારે બે દીની વરાપ રહી છે. અને જો ભાઈ વરસાદ પાછો આવશે તો પાછો આની અંદર બે દીની પાછી વરાપ જવા દેવી જોઈએ, ત્યાં ભાઈ આની અંદર ટ્રેક્ટર આવશે. અને આપણા જુગાડની આપણે વાત કરીએ તો આપણો જુગાડ આપણે બનાવ્યો હતો ખાતર વાવવા માટે. આની અંદર આપણે ખાતર નથી વાવ્યું એ પણ તમે ચેક કરી શકો છો. અને નિશાનામાં તમને લઈ જાઓ. નિશાનામાં ભાઈ આપણે ખાતર વાવ્યું હતું કાલે, ટ્રાય મારી હતી એની જુગાડથી વાવવાની, એ પણ તમને દેખાડું. અને અહીંયા તમે જુઓ તો ઓફિસની અંદર જે આપણે એક બીજું પણ હાથી બનાવ્યું છે ગાડી વાંહે હાંકવા માટે, જો એ હાથી આપણું અહીં પીડ્યું છે. એમાં પણ ભાઈ આપણે થોડા ઘણા ફેરફાર કરવા જોશે. અને આમાં જો આપણે હાંક્યું હતું કાલે ગાડી વાંહે, આપણે ભાઈ જૂની ગાડી છે એની વાંહે જ આપણે આની અંદર હાથી હાંક્યું હતું. જો એમાં પણ એ લોસો આવે છે ભાઈ. આ જમીન છે કરાળ અને પાણાવાળી જમીન, એની અંદર ભાઈ પહેલાંની અંદર દાટા મારવા પડે અને પછી એની વાંહે રાપ મારવી પડે, ત્યાં જ ભાઈ હાથી બેહે. તો અત્યારે ભાઈ આની અંદર આપણે કાંઈ કર્યું નથી અને અત્યારે આપણે નીંદીએ છીએ, જોઈએ એટલું કટકામ નીંદવાનું બાકી છે, તો એ આપણે નીંદવાનું કામ ચાલુ છે. અને તમને ખાતર વાવ્યું એ ફટાફટ દેખાડી દો. તો જો આમાં ભાઈ આપણે ખાતર વાવ્યું છે, જો તમને જોવા મળતું હશે એક દાંતે જ ભાઈ આમાં ખાતર વાવેલું છે. ખાતર વાવવામાં ભાઈ સારું કામ કરે છે એ. અને એક ઈ એમાં એમાં એક ઈ લોસો છે કળા છે. તમારી જો ભાઈ ગોરમતા જેવી જમીન હોય અથવા થોડી ઘણી પાણાવાળી જમીન હોય તો એમાં ભાઈ વાવવામાં સારું લાગી આવશે એ જુગાર. અને આની અંદર કળાની અંદર ભાઈ એની માટે ધૂળ પડે નહીં, કેમ કે કડાર જમીન એટલે. જો અહીં પપ્પા નીંદે છે, અહીંયા આપણે નીંદીએ છીએ જો. અને આ સાટા ચાલુ થઈ ગયા આવવાના પાછા. જો આ ઉપલામાં આપણે આવી ગયા છીએ, નીચલામાં ભાઈ આપણે એ કટકો નીંદવાનો તો એ નીંદી નાખ્યો. અને અત્યારે ભાઈ આપણે અહીં નીંદવાનું ચાલુ કર્યું છે, કેમ કે અહીંયા બહુ જામેલું ખર્ચ એટલામાં તો એટલામાં બહુ ઘાટું છે.
વરસાદ આવ્યો એક હારે. આમ જો તો ખરા વરસાદ આવ્યો. જબર જબર બગડાટી મોઢે આવ્યો પણ હવે આ નો હાલે હાટી. ઘડી કાટું બગાડ્યું વરસાદે. આમ જો છે હવે કઈ વરસાદ ક્યાંય જોવા મળે તમને વરસાદ? જો ઘડીક પહેલા તો આગળ આમ ઝૂંપડીએ પગવામાં ફીનાર આવી જાય એટલું ઢોળીને ગાય ગાય ઝૂંપડીએ પગ્યા, નકર તો ભાઈ પલ્લી જાય ઘડીકમાં, પાવ પૂરું કરી દે એટલો વરસાદ ઘડીકમાં આવવા મળ્યો, ગાળો કરી નાખ્યો વરસાદે. તમે ભાઈ તમારે અહીંયા વરસાદ ન હોય તો તમને તમારે અહીંયા મોકલાવી દો વરસાદને, કેમ કે અહીંયા વરસાદની અમારે જરૂર નથી હવે. હસોડી વરસાદની જરૂર હશે તે પાછો મંગાવી લેવું. બસ જમવા આપણે બેઠી ગયા છીએ. જમવામાં તમને દેખાડી દઉં, બપોરનો ટાઈમ થઈ ગયો છે, આપણે ઘરે આવી ગયા છીએ. અને જમવામાં છે જુઓ તો ફેરફાર સૂકી ભાજી. તો અમારે એક ભાઈ છે ભાઈ મોટભાઈ, હીરા છે પૂનમ, આજ છે પૂનમ, તો એને તો સૂકી ભાજી છે એ પણ આપણી આટલી બનાવી નાખી આજે. પછી છે દાળ ભાત. જુઓ દાળ ભાત મમ્મી પીરસે છે બધાને. તો હાલો ભાઈ હવે આપણે જમી લઈએ. અને વરસાદનો આમ જુઓ તો ભાઈ થોડુંક આમ અંધારા જેવું વાતાવરણ શું છે.
A few moments later.
અત્યારે પાછું આપણે ચાલુ કરી દીધું છે નીંદવાનું બપોર પછી. તો જુઓ અહીંયા મમ્મી નીંદે છે, બપોર પછી આવી ગયા છે મમ્મી નીંદવા. ટ્રેક્ટરવાળા ભાઈ હજી કાલનું કહે છે હવે, પણ તો પપ્પા નીંદે છે. અને ભાઈ આ રીતે પાછું નીંદવાનું ચાલુ કર્યું છે. બધું ઝીણું ઝીણું ખેંચી લઈ, ટ્રેક્ટર આવે એટલે હાલી જા ઝીણા ઝીણામાં ઓયરું કરી નાખી ચોખ્ખી, બીજી વાર પાછું નીંદવું ન પડે. તો હાલો ભાઈ આપણે પણ નીંદવા મળીએ.
ને આમ જો ભાઈ મમ્મીએ લઈ લીધો છે એનો ચૂલો, જો રસોઈ બનાવવાનું કરી દીધું છે ચાલુ. અને હવે ભાઈ આપણે નાઈટ હોય નાખી, મળીએ પાછા કાલે.
The next day.
તો આજે છે ભાઈ બીજો દિવસ ને અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીએ ભાઈ, અને નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છીએ વાડીએ. અને આજે ભાઈ આપણી વાડીએ આવવાનું હતું ટ્રેક્ટર. પણ ટ્રેક્ટર તો ભાઈ કેમ આવે ભાઈ, સવારમાંથી જ ભાઈ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ પણ આવી ગયો હતો. તો અહીંયા તમે જોઈ શકો છો, તો આમ તમને ઓલી બધું ડુંગરા નહીં દેખાતા હોય, એમને ઝર મળ્યું ઝર મળ્યું, હજી ભાઈ ચાલુ છે વરસાદ. અને આમ જો વાડીમાં ખડ. અને ટ્રેક્ટરવાળાને ભાઈ આજે જ આવવાનું હતું, આપણે કાલનું ભાઈ એને કહીને રાખેલું હતું ને એ આજ સવારમાં આવવાનો પણ હતો. ક્યાં ભાઈ વરસાદની એન્ટ્રી થઈ ગઈ સવારમાંથી જ. તો અત્યારે ભાઈ આપણે વાડી આવી ગયા છે, તો ધીમે ધીમે થોડું થોડું નીંદી ભાઈ. અને અત્યારે હું એક નથી આવ્યો, હું ને પપ્પા બે આવ્યા છે. જો પપ્પા અંદર ઝૂંપડીમાં થોડું ઘણું અમુક કરે. થોડો ભીંડો જ ઉગ્યો જો, જો આમ તમે ભીંડો વાવો ને તો ઉગે નહીં, વાવવામાં ઉગવામાં કેવડાવે તમારે વાવવામાં. જો અને એટલામાં નકરો ભીંડો છે, જો બધો ભીંડો જ છે નકરો. જો અને આ ભીંડો છે ને ભાઈ, આમ આપણે દર વર્ષે છે ને આ સાહમાં વાવેલા હોય ભીંડો, તે ભીંડાના જે બી હોય ને એ આમાં ખરેલા છે બધા. તો આ ભીંડો પોળનો ભાઈ અત્યારે ઉગેલો છે, ઓણ કાંઈ ભીંડો વાવવાની જરૂર જ ન પડે તો. અને આ ભીંડો છે ને એ ભાઈ હવે એક મહિનો જાય આમાં સિંગુય આવવા મળશે ભીંડાની. અને અહીંયા જો પપ્પા નીંદે છે અને આપણું રાપો એની બાજુમાં નીંદવાનું છે. તો હાલો ભાઈ નીંદવાનું કરી દઈએ ચાલુ પાછું.
Twelve o'clock midnight.
તેલ બહુ નાખ્યું. તેલ.
An hour later. Six and a half hours later.
આમ જોવો ભાઈ કોળિયું કાઢવાની કરી દીધી છે ચાલુ. જે આપણે ભાઈ નીંદેલું હતું એમાં ભાઈ કોળિયું અત્યારે કાઢવાની કરી છે ચાલુ. અને બપોર પછી પણ આપણે આવી ગયા છીએ વાડીએ. અને અત્યારે ભાઈ વાગી ગયા છે છ અને હજી ભાઈ ટ્રેક્ટર આવ્યું જ નથી. કાલ કાલનો પણ આખો દી ગયો અને આજનો પણ આખો દી ગયો. આજ આવું, અત્યારે આવું, કલાકે આવું, બે કલાક આવું, એમ ભાઈ ચાલુ છે. હજી હજી આવ્યો નથી ભાઈ ટ્રેક્ટરવાળા. તમારે પણ કઈ રીતે ભાઈ ટ્રેક્ટરવાળા કવડાવે છે એ ફટાફટ મને કોમેન્ટ કરી દેજો. અને આશા છે ભાઈ તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઇક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હજી તમે ન કર્યો તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે પહેલાં તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.